નમસ્કાર મિત્રો, વાત કરીશું જુલાઈ બે હજાર પચીસના તમારા માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસનો આ જુલાઈ મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે અને ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે એ પ્રમાણે આ મહિનામાં તમારા માટે શું બધું ખાસ થવાનું છે બધી વિસ્તૃત માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો મિત્રો, આ મહિને સૂર્ય સોળ જુલાઈથી કર્ક રાશિમાં ગોચર કરશે, ઓગણત્રીસ જૂનથી શુક્ર વૃષભ રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ બાવીસ જૂનથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે અને મંગળ સાત જૂનથી સિંહ રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર છે જે તમારા માટે કેવું રહેશે. આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય આ બધાની દ્રષ્ટિએ તમને કેવા ફળ મળી શકે છે એના વિશે ચર્ચા કરીશું અને ખાસ આ વિડીયોમાં આપને જણાવીશું અંતમાં તમારે આ મહિને રાખવાની સાવધાનીઓ વિશે પણ. તો આવો શરૂ કરીએ. શરૂઆત કરીશું આપણા વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. તો જુલાઈ બે હજાર પચીસ સિંહ રાશિ માટે સફળતા, પ્રગતિ અને પડકારોના મિશ્રણ સાથે એક મહત્વપૂર્ણ મહિનો રહેશે. આ મહિને તમારે તમારા પરિવાર અને સંબંધોમાં સંવાદિતા અને પ્રેમ વધારવા તે તમારા વ્યાવસાયિક લક્ષ્યો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા માટે સમય કાઢવો પડશે. તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે અને પ્રદૂષિત સ્થળોએ જવાનું ટાળવું પડશે. આ ઉપરાંત તમારે તમારા નાણાકીય બાબતોમાં સાવચેત રહેવું પડશે અને બિનજરૂરી ખર્ચ ટાળવા પડશે. તો આવો હવે વિગતવાર જાણીએ તમારા માટે કેવું રહેશે જુલાઈ બે હજાર પચીસનો આ માસ. શરૂઆત કરી લઈએ તમારા હકારાત્મક બાબતોથી. તો સિંહ રાશિના જાતકો, જુલાઈ બે હજાર પચીસની શરૂઆત તમારા માટે સુખદ અને પ્રોત્સાહક રહેશે. તમે તમારા ઘરની જાળવણી અને સજાવટ સંબંધિત યોજના ઉપર વિચાર કરશો અને કદાચ તરત જ તેના ઉપર કામ પણ શરૂ કરશો. જે કામ છેલ્લા કેટલાય સમયથી પેન્ડિંગ હતું તે હવે ઓછા પ્રયત્નોથી પૂર્ણ થવાની સંભાવના છે, જે તમને રાહત અને સફળતાની અનુભૂતિ કરાવશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો તે પરત મળવાની પણ શક્યતા છે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને બિનજરૂરી વિચારોથી દૂર રહેવું જોઈએ. આનાથી તેમને તેમના શૈક્ષણિક લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદ મળશે. હવે વાત કરીશું વ્યાવસાયિક જાતકોની. તો જુલાઈ બે હજાર પચીસ વ્યવસાય માટે એક મહત્વપૂર્ણ મહિનો રહેશે, જે નવી તકો અને પડકારો લાવશે. મિલકત, વીમા, કમિશન સંબંધિત વ્યવસાયમાં મહત્વપૂર્ણ સોદા થઈ શકે છે. તેથી તમારે તમારા કામ ઉપર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. આ સમયે માર્કેટિંગ સંબંધિત કામ મુલતવી રાખવાની સલાહ અમે આપીએ છીએ, કારણ કે નુકસાનીની સંભાવના છે. નોકરી કરતા લોકોને તેમના કામમાં દબાણનો સામનો કરવો પડી શકે છે, પરંતુ પ્રમોશન મેળવવા માટે સખત મહેનત કરવી જરૂરી રહેશે. આ મહિનામાં તમારે તમારા વ્યાવસાયિક લક્ષ્યો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે અને સફળતા તરફ તમારા પ્રયત્નો વધારવા પડશે.
હવે વાત કરીએ પ્રેમ, પારિવારિક અને વૈવાહિક જીવનની. તો જુલાઈ બે હજાર પચીસમાં પતિ પત્ની વચ્ચે સુમેળ પ્રેમ પરિવારના વાતાવરણ વ્યવસ્થિત અને મધુર બનાવશે. જો કે મહિનાના મધ્યમાં બહારના વ્યક્તિના હસ્તક્ષેપને કારણે ઘરમાં તણાવપૂર્ણ વાતાવરણ બની શકે છે. પ્રેમ સંબંધોમાં પરિવારની મંજૂરી મળવાથી તમને તમારું મન ખુશ અને સંતુષ્ટ રહેશે. તમારા સંબંધોમાં સુમેળ અને પ્રેમ વધશે, જે તમારા પારિવારિક જીવનને સુખી અને સમૃદ્ધિ બનાવશે. વાત કરીએ તમારા આરોગ્યની. જુલાઈ બે હજાર પચીસમાં તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવાની જરૂરત છે, કારણ કે હવામાનમાં ફેરફારને કારણે ખાંસી, શરદી તથા ત્વચાની એલર્જી થવાની સંભાવના છે. તેથી વર્તમાન હવામાનથી પોતાને બચાવવા માટે જરૂરી સાવચેતી રાખો અને પ્રદૂષિત સ્થળોએ જવાનું ટાળો. તમારી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવા માટે સ્વસ્થ ખોરાક લો અને પૂરતું પાણી પીવો. અંતમાં વાત કરી લઈએ તમારે આ મહિને રાખવાની સાવધાનીઓ વિશે. તો જુલાઈ બે હજાર પચીસના મધ્યમાં તમારે તમારી બેદરકારી ટાળવી પડશે, કારણ કે તેનાથી તમને નુકસાન થઈ શકે છે. વિદ્યાર્થીઓ અને યુવાનોએ તેમની કારકિર્દી અને ભવિષ્ય સંબંધિત પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે અને મનોરંજનથી દૂર રહેવું પડશે. આ સમયે તમારું ધ્યાન કેટલીક નકારાત્મક પ્રવૃત્તિઓ તરફ આકર્ષિત થઈ શકે છે, તેથી તમારે સાવચેત રહેવું પડશે. તમારે નાણાકીય બાબતોમાં પણ સાવચેત રહેવું પડશે, કારણ કે કોઈને પૈસા ઉધાર આપવાથી પાછા મળવાની અપેક્ષા નથી. તેથી તમારા નાણાકીય નિર્ણયોમાં સાવચેત રહેજો. હવે આ વિડીયોમાં ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના લોકોની. તો જુલાઈ બે હજાર પચીસ કન્યા રાશિના જાતકો માટે એક મહત્વપૂર્ણ મહિનો રહેશે, જે સફળતા, પ્રગતિ અને પડકારોનું મિશ્રણ રહેશે. આ મહિને તમારે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે, તેમજ તમારા સંબંધોમાં સંવેદનશીલતા અને સમજણ સાથે કાર્ય કરવું પડશે. તમારે તમારા વ્યાવસાયિક લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે અને કાળજીપૂર્વક નિર્ણય લેવા પડશે. આ ઉપરાંત તમારે તમારા નાણાકીય બાબતોમાં સાવચેત રહેવું પડશે અને બિનજરૂરી ખર્ચ કરવાનું ટાળવું પડશે. શું તમે જાણવા માંગો છો કે જુલાઈ બે હજાર પચીસ તમારા માટે શું ખાસ છે? શું તમે તમારા લક્ષ્યો પ્રાપ્ત કરવા અને તમારા જીવનમાં સફળતા મેળવવા માંગો છો? તો ચાલો કન્યા રાશિ પર જુલાઈ બે હજાર પચીસ સાથે જાણીએ તમારા માટે શું છે ખાસ અને તમારા લક્ષ્યોને કેવી રીતે તમે આ મહિને પ્રાપ્ત કરી શકો છો. શરૂઆત કરીએ તમારા હકારાત્મક બાબતોથી. જુલાઈ બે હજાર પચીસમાં તમારે તમારા સ્વસ્થ જીવનમાંથી થોડો સમય કાઢી અને પોતાને સમર્પિત કરવો પડશે. તમારા પ્રિયજનોની મદદ કરવાથી અને તેમની સાથે સમય વિતાવવાથી તમારા સંબંધો મજબૂત બનશે. સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાથી તમને માનસિક શાંતિ અને આરામ મળશે. તમને મિલકત સંબંધિત કાર્યમાં સફળતા મળશે અને તમારી ખાસ પ્રતિભા સામે આવશે. તમે શારીરિક રીતે સક્રિય અને ઉર્જાવાન અનુભવશો, જે તમને તમારા દૈનિક કાર્યોમાં મદદ કરશે. આ મહિનો તમારા માટે ઘણા સકારાત્મક ફેરફારો લાવવાનો છે. વાત કરીએ કન્યા રાશિના વ્યાવસાયિક જાતકોની, કાર્યક્ષેત્ર સાથે જોડાયેલા જાતકોની, તો જુલાઈ બે હજાર પચીસમાં મહત્વપૂર્ણ વ્યાવસાયિક નિર્ણયો લેવા માટે તમારા માટે યોગ્ય સમય છે. આ સમય દરમિયાન તમારા કાર્યક્ષેત્રની દરેક નાની નાની બાબતોનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરો અને કાળજીપૂર્વક નિર્ણય લો.
જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તરત જ તેના ઉપર કામ શરૂ કરો. જો કે ચૂકવણીમાં વિલંબ થઈ શકે છે, જેના કારણે તમારા માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકોને વિદેશ જવાની તક મળી શકે છે, જે તેમના કારકિર્દી માટે એક નવો વળાંક સાબિત થઈ શકે છે. વાત કરીએ પ્રેમ, પારિવારિક અને વૈવાહિક જીવનની, તો જુલાઈ બે હજાર પચીસમાં તમારા ઘરનું વાતાવરણ સુખદ અને શિસ્તબદ્ધ અને મધુર રહેશે. ઘરના અપરિણિત સભ્યો માટે સારા સંબંધો બનવાની શક્યતા છે, જેનાથી પરિવારમાં ખુશીઓનું વાતાવરણ બનશે. બાળકો તરફથી સારા સમાચાર મળ્યા પછી તમે ખુશ અને ગર્વ અનુભવશો. તમને સંબંધીઓના ઘરે જવાની તક મળશે, જે તમારા સંબંધોને મજબૂત બનાવશે. જોકે પતિ પત્નીના સંબંધોમાં થોડી કડવાશ આવી શકે છે, જેથી તમારા સંબંધોમાં સંવેદનશીલતા અને સમજણથી કામ કરો. વાત કરીએ હવે તમારા આરોગ્યની, તો જુલાઈ બે હજાર પચીસમાં તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે. દોડધામ અને વધુ પડતા કામ થાક તણાવનું કારણ બની શકે છે. મહિનાની શરૂઆતમાં તમારે સ્વાસ્થ્ય સંબંધિત વધઘટનો સામનો કરવો પડી શકે છે, તેથી આરામ કરવો અને તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. વાહન ચલાવતી વખતે સાવચેત રહેવું, કારણ કે ઈજા થવાની સંભાવના છે. સ્ત્રીઓને પેટ અને નીચલા ભાગોમાં સમસ્યા થઈ શકે છે, તેથી તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો અને જો જરૂરી હોય તો ડોક્ટરની સલાહ પણ અવશ્ય લો. અંતમાં વાત કરીએ તમારે આ મહિને કઈ કઈ સાવધાનીઓ રાખવી જરૂરી છે, તો જુલાઈ બે હજાર પચીસમાં તમારા અંગત સંબંધોમાં થોડી મૂંઝવણ અને હતાશા ઊભી થઈ શકે છે, તેથી તમારા સંબંધોમાં સાવધાની અને ડહાપણથી કામ લો. તમારે નાણાકીય બાબતોમાં સાવચેત રહેવું પડશે, તેથી આ મહિને કોઈ પણ પ્રકારનું ઉધાર કે લોન લેવાનું ટાળો. તમારા વિચારોમાં ધીરજ અને સ્થિરતા જાળવી રાખો અને પૈસા સંબંધિત વ્યવહારો મુલતવી રાખો. સકારાત્મક રહેવા માટે પ્રભાવશાળી લોકો સાથે થોડો સમય વિતાવો, જે તમને નવો દ્રષ્ટિકોણ અને ઉર્જા આપશે. તમારા જીવનમાં સંતુલન અને સ્થિરતા જાળવવા માટે જરૂરી પગલાં જે હોય તે લો. તો સિંહ તથા કન્યા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જુલાઈ મહિનાનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરનારું સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.